ગુજરાતની પેટા ચૂંટણી કડી અને વિસાવદર, એના અંદર વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા ખૂબ જંગી બહુમતી વિજય બન્યા છે. એટલે સમગ્ર વિસાવદરની જનતાના અમે આમ આદમી પાર્ટી વતી ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એક એવા નેતાને વિધાનસભામાં મોકલાયો છે જે આવનાર સમયની અંદર ગુજરાતનો અવાજ બનવા જઈ રહ્યો છે અને આવનાર સમયમાં ખેડૂતો માટે, નાના વેપારીઓ માટે, વંચિતો માટે, ગરીબો માટે એનો ખૂબ ઊંચો અવાજ ઉપાડી અને આવનાર વિધાનસભા બે હજાર સત્યાવીસની અંદર આમ આદમીની પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. એટલે સમગ્ર હું રાજ્યના નવયુવાનોને જાણ કરું છું કે તમે આમ આદમી પાર્ટીમાં જોડાઓ અને ખરેખર આવનાર સમય આમ આદમી પાર્ટીનો છે. એટલા માટે અમે અ, કડી અને વિસાવદરની તમામ જનતાનો ખૂબ આભાર માનીએ છીએ અને વિસાવદરમાં ખૂબ બહુમતીથી ગોપાલ ઇટાલિયા વિજય બન્યા છે. એ બદલ અમે આમ આદમી પાર્ટીના તમામ અમારા કાર્યકર્તા અશોકભાઈ, મહેશજી, હિતેશભાઈ, જે જે લોકો અમારી સાથે આમ આદમી પાર્ટી રાધનપુરમાં જોડાયેલા છે, તમામ એમનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત. વ્યાસ જયંતિભાઈ ગણપતરામ, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ, રાધનપુર.